ભારત. જેમ બને એમ વધુના વધુ શેર કરવા વિનંતી, એટલે વધુમાં વધુ આપણા ભાઈઓ સુધી આપણે પહોંચી શકીએ. ખાસ કરીને સંગઠન બાબતે થોડીક ચર્ચા કરવાની છે અને જે લોકોને અપોઇન્ટમેન્ટ આવી છે, બરાબર, ઘણા મિત્રો રાહ જોતા હશે, તો તે બાબતે ઘણી બધી એ ચર્ચા કરવાની બાકી છે, તો કરી લે અને સંગઠનની કામગીરી આગળ વધે તે બાબતે આપણે પ્રયાસ કરીએ. તો જે પણ મિત્રો લાઈવ નિહાળે તો વધુમાં વધુ શેર કરવા વિનંતી, લોકો આપણી સાથે જોડાઈએ. એટલે ખાસ કરીને ઘણી બધી અપોઇન્ટમેન્ટ આવી છે, ઓછામાં ઓછી 30,000 જેવી અપોઇન્ટમેન્ટ છે, પણ ઘણું એક્સેલમાં સેવ આપણે કરેલું છે. ત્યાર પછી ગૂગલ લિંક આપણે મૂકેલી, બરાબર, અને એમાં પણ ઘણા બધા ફોર્મ સબમિટ થઈ ગયા છે. એટલે હવે કાલથી સંગઠનમાં જે પણ મિત્રોને જોડાવવું છે, બરાબર, તે બાબતે કમ્પ્લીટ એક્સેલમાં ફાઇલ બનાવવાનું ફરી પાછું ચાલુ થશે અને તાલુકા વાઇઝ લોકોને જવાબદારી આપવામાં આવશે. આ જવાબદારીમાં કોઈને પ્રમુખ, ઉપપ્રમુખ કોઈને બનાવવામાં આવશે નહીં, પણ કામગીરી માટેની જવાબદારી આપવામાં આવશે કે કોઈ તાલુકામાં 60 ગામ છે, 70 ગામ છે, બરાબર, તો કોઈ તે તાલુકાના 4-5 વ્યક્તિને જવાબદારી આપવામાં આવશે કે તમારા તાલુકાના એટલા ગામ છે, તમારે કરવાના છે. અને જે લોકોને તે તાલુકામાં જોડાવવું હોય તો તે વ્યક્તિનો કોન્ટેક્ટ એ કરવો. કોઈને પ્રમુખ, ઉપપ્રમુખની નિમણૂક આપવાની નથી, માત્ર ને માત્ર જવાબદારી આપણે આપીએ છીએ કામગીરી બાબતની. જે ભાઈઓને જે તાલુકામાં જોડાવવું હોય, બરાબર, તો તેમના માટે. અને ખાસ કરીને બને ત્યાં સુધી દરેક ગામના મિત્રો તમારા ગામની 10, 15, 20, 25, 50 હો, જે પણ લોકોને અમારી કામગીરી સારી લાગતી હોય અને અમારા સંગઠન સાથે જોડાવવું હોય તો લિસ્ટ ગામનું જ બનાવે, બરાબર, અને આ ગામનું લિસ્ટ બનાવી અમને અમારા સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. એટલે બને ત્યાં સુધી ગામનું લિસ્ટ આવે એવો પ્રયાસ કરશો, કેમ કે સિંગલ સિંગલ જે અપોઇન્ટમેન્ટ આવી છે તો તેમાં તો બહુ તકલીફ પડી ગઈ. એટલે ઘણું બધું તો અમે ઉતારી લીધું છે, પણ પાછળથી જે વોટ્સઅપ નંબર એક જાહેર કર્યા હતા એમાં તો સાવ પૂરું આખું વોટ્સઅપ હેંગ થઈ ગયું હતું અને વોટ્સઅપ પણ બેન થઈ ગયું. ત્યાર પછી એક ગૂગલ લિંક હતી, બરાબર, તે આપણે મૂકીએ અને તેમાં એક જ દિવસમાં કંઈ 2500 કે 3000 લોકો એમાં જોઈન્ટ થઈ ગયા. ખાસ કરીને સંગઠન સાથે જોડાયેલા જે પણ વ્યક્તિ પાસે લિંક હોય તો લિંક કોમેન્ટમાં તમારે મૂકવી, એટલે જે ભાઈઓ જોડાયા ના હોય, બરાબર, ને જે ગામના લોકો જોડાવા માંગતા હોય તો આ લિંક, બરાબર, ઓપન કરી બહુ વ્યવસ્થિત રીતે આખું નામ, ગામનું નામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર એટલું સબમિટ તમે કરશો એટલે તમારું એક્સેલમાં અલગથી ફાઇલ બની જશે. એટલે તમને ગુજરાતીમાં આવડતું હોય તો ગુજરાતીમાં, ઇંગ્લિશમાં આવડતું હોય તો ઇંગ્લિશમાં, બરાબર, તમે ભરી શકશો, બરાબર. એટલે અમે અહીંયા એ વ્યવસ્થિત કરી લેશું, એટલે અલગથી એક્સેલમાં ફાઇલ બની આવે. એટલો થોડોક સહકાર આપજો બધા મિત્રો, સિંગલ સિંગલ કરતા. અને જે મિત્રોએ એટલા દિવસમાં મને ફોન કર્યા છે, ખાસ કરીને આગેવાનો શ્રી, બરાબર, તો જે આગેવાન મિત્રો અમારી સાથે જોડાવા માંગતા હોય, ભલે કોઈ બી સંગઠનમાં હોય, અમને કંઈ વાંધો નહીં, આયા કંઈ પ્રોટોકોલ છે ને, તો તે મિત્રો મને ફરી પાછો અમારો કોન્ટેક કરી અને કોલ કરજો, બરાબર. કેમ કે ઘણાના મિત્રોના ફોન આવી ગયા અને મેં તેમને પણ કીધું હતું કે ઘડીએ ઘડીએ તમે યાદ કરાવજો, બરાબર. એટલે કદાચ મગજમાંથી નીકળી ગયું હોય કામગીરીના હિસાબે, તો જે પણ લિંક ફોર્મ ભરી દીધું, વેરી ગુડ. એટલે જે પણ મિત્રો એ જવાબદારી સામેથી ફોન કરીને સ્વીકારી છે, ચિરાગભાઈ અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ. અને ઘણા મિત્રો એવું કીધું કે આ 5-10 ગામની જવાબદારી ચિરાગભાઈ અમારી, ફલાણી જગ્યાએ અમે કોક 52 52 કે 45 ગામના જે પ્રમુખો છે તેમના પણ આપને ફોન આવેલા, બરાબર. તો એ બધાને આપણે વ્યવસ્થિત રીતે, બરાબર, આપણે સંગઠનમાં જોડશું અને તમારા વિસ્તારની પણ તમે જવાબદારી લ્યો, બરાબર, તેવી આશા રાખું. અને આજે મને બહુ આનંદની વાત થાય કે આપણા માર્ગદર્શક એવા બીસી રાઠોડ સાહેબ સાથે આજે ઘણી બધી ચર્ચા કરી, જે આપણે એક દિવસની જે સભા રાખવાની છે, બરાબર, તો એ સભાનું આપણે નામ શું રાખવું, બરાબર, કે કોળી સભા રાખવું, જાગૃત સભા રાખવું, કાવું XYZ, બરાબર. તો બીસી રાઠોડ સાહેબે ઘણા બધા નામ આપણે સજેસ્ટ કર્યા છે. અને એક બહુ મને વાત એની ગમી કે આપણે જ્યારે આ સભા ચાલુ કરીએ તો આપણે સંવિધાનનું પુસ્તક રાખી, સંવિધાનનું પુસ્તક રાખી અને આપણે આપણી સભાનું શરૂઆત કરશું, એવું એમણે કીધું. એટલે મને બહુ આનંદ વ્યક્ત કરું છું કે કોઈ બી મહામાનવ, કોઈ ઈશ્વરનો ફોટો નહીં, પણ આ ભારત દેશનું જે સંવિધાન છે તે સંવિધાનની આપણે પૂજા કરી, બરાબર, તે સંવિધાનને આપણી સામે રાખી દરેક સભા આપણે સંવિધાનની સાક્ષીમાં અને સંવિધાનને સાથે રાખીને આપણે શરૂઆત કરશું. એટલે બહુ એક બહુ સારામાં સારી એને વાત કરી છે, બરાબર. એટલે હા, એટલે ખાસ કરીને આપણે આ શરૂઆત કરશું અને ખૂબ જ આનંદ આવશે અને આ આપણા સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માટે છે. મિત્રો, ખરેખર જ્યાં અન્યાય થાય છે, શૈક્ષણિક ગેરરીતિઓ, બીસી રાઠોડ સાહેબ બહુ બધી વેદના કહેતા હોય, સાહેબ ભાઈ કે એટલી બધી દરરોજની મહેનત આપણે કરીએ છીએ છતાં આપણી વાત લોકો સુધી પહોંચતી નથી. પણ મને કે તમે જે મુવમેન્ટ જે ચાલુ કરો છો એ આ મુવમેન્ટથી મને વિશ્વાસ છે કે સમાજના લોકોમાં પરિવર્તન આવશે. ઘણા બધા અન્યાયો થાય છે, કોને ખબર? ચાલો, 2022માં પોલીસની દોડમાં 25માંથી 25 ગુણ લેવાવાળા ઓબીસીના ઉમેદવારો 71% હતા. આપણા છેવાડાના ઘર સુધી આ ખબર નથી. હું કામે દોડના માર્ક કાઢી નાખ્યા? એટલે કેમ કે આ જાતિવાદી સરકારને ખબર હતી કે કોળી ઠાકોર, કોળી પટેલ, ભરવાડ, આહિર, રબારી, હુઈ, હુતાર, મિસ્ત્રી, બરાબર, દરજી, સથવારા, ઓબી સમાજની 146 જ્ઞાતિ, તે સિવાય આદિવાસી, દલિત સમાજ, માઇનોરિટી કે આમના દીકરા દીકરીઓ, બરાબર, ખાસ કરીને ઓબી સમાજના જે ઉમેદવારો છે તે દોડમાં નીકળી જાય છે. 71% 2022ની ભરતીમાં દોડના માર્ક સાલાવા કાઢી નાખ્યા. વિચાર કરો, મતલબ એ કે તમારા દીકરા દીકરીઓ કોન્સ્ટેબલ બને નહીં. આ જ રીતે ગૌણ સેવા આયોગ પસંદગીના સિલેક્શન કમિટી જે મૌખિક ઇન્ટરવ્યુ લે, આમ મદદ પારીને પ્રશ્ન પૂછીને, તો સિલેક્શન કમિટીમાં બધા બીજા, આપણો તો કોઈ નહીં. એટલે મૌખિક ઇન્ટરવ્યુમાં આપણે અન્યાય થાય છે અને આપણે જીપીએસસી 1, 2 પાસ કરી શકતા નથી. આ વાસ્તવિકતા છે. તો આ વાત ઘર સુધી પહોંચતી નથી. પછી બજેટની વાત લઈ લ્યો, બરાબર, સચિવોની કામગીરી તમે જોઈ લ્યો, તાલુકા જિલ્લા પંચાયત કલેક્ટરની કામગીરી શું છે, મામલતદારની કામગીરી શું છે, આઈએસ આઈપીએસ અધિકારીની કામગીરી શું છે, સરપંચની કામગીરી શું છે. આ કોઈ પણ બાબતનું નોલેજ આપણા સમાજના લોકોનું નથી. પોલીસ પ્રશાસન બરાબર કઈ રીતે કામગીરી કરે છે, જામીનપાત્ર ગુના કયા છે, બિનજામીનપાત્ર ગુના કયા છે, સામાન્ય અરજી લખવા પોલીસ સ્ટેશનમાં જાય ને તો આપણે ડર લાગે છે, બરાબર. આરટીઆઈ કરવામાં આપણે ઓલું થાય, ભરતી આવીને વહી જાય છે તો આપણે ખબર નથી પડતી. આવી ઘણી બધી બાબતો છે. દર અઠવાડિયે એક વિષય સાથે, બરાબર, એક વાર નક્કી કરશું અને આ એક વારે એક સમય નક્કી કરશું અને આ સમય 1 કલાક આપણે સાથે બેસી, બરાબર, આ બધી ચર્ચાઓના બધા વિચારો ઘર ઘર સુધી પહોંચે તેવો પ્રયત્ન કરવાનો છું. કરવા.